તો ફ્રેન્ડ્સ, ફાઇનલી રાતના 3 જેવું વાગ્યા છે ને અમે હાલ ફિલહાલ દ્વારકા પહોંચી ગયા છે અને દેવાભાઈ એક કોળી સમાજની વંડી છે દ્વારકાની અંદર, ત્યાં બધાનો ઉતારો રાખ્યો છે ને અહીંયા અમારે રાતે સુવાનું.
ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે આપણે જવાનું છે દ્વારકા. જો કે મોસ્ટલી આપણે આપણી ચેનલ ઉપર લાઈફસ્ટાઈલને એવી આખા ડેલી લાઈફ બતાવતા નથી, પણ ખાસ આજે તમે જેમ જોઈએ એમ કે અમારું ગામ મૂળ માધવપુર, તાલુકો જિલ્લો પોરબંદર, અને અમારા ગામની અંદર અમારા સરપંચ છે, ગામના સરપંચ છે એ આજે આખા ગામમાંથી ઇન્વિટેશન આપ્યું હતું કે આખા ગામને આજે દ્વારકા અને દ્વારકાની આજુબાજુના જે કંઈ સ્થળ છે ત્યાં ફરવા લઈ જાય છે. અને બીજા પણ ઘણા સ્વયંસેવકો છે, એમને ઘણા બધાએ સરસ મજાનું આયોજન ગોઠવ્યું. તમે જોઈ શકો છો ગામના ઘણા બધા લોકો એકઠા થઈ ગયા છે અને ખરેખર વિડીયોમાં બહુ મજા આવવાની છે અને આખું શું શું ફરીશું, ક્યાં ક્યાં જઈશું, બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ બતાવવાના છે.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી રાતના 3 જેવું વાગ્યા છે ને અમે હાલ ફિલહાલ દ્વારકા પહોંચી ગયા છે અને દેવાભાઈ એક કોળી સમાજની વંડી છે દ્વારકાની અંદર, ત્યાં બધાનો ઉતારો રાખ્યો છે ને અહીંયા અમારે રાતે
અને બધાય પોતપોતાની ગાડીઓમાં નાહી ધોઈને ચા પાણી પીને ફ્રેશ થઈ ગયા છે. અને હવે અહીંયાથી લગભગ હમણાં મેં દેવાભાઈને પૂછ્યું હતું કે ખાસ અહીંયાથી આપણે જવાનું છે બેટ દ્વારકા. બેટ દ્વારકા જઈને અહીંયા ધજા ચડાવવાની છે, તો ધજા ચડાવશું, આખે આખો માહોલ આપણે જોઈશું. અત્યારે બધી ગાડીઓ લઈ અને બધા જ શ્રદ્ધાળુઓ છે ને જોઈ શકો છો. અત્યારે અમે લગભગ બેટ દ્વારકા પહોંચી ગયા છે અને બેટ દ્વારકા પહોંચી અને મેં તમને જેમ વાત કરી એમ કે દ્વારકાધીશને ધજા ચડાવવાની છે, તો ખાસ ધજા બજા અને અહીંયા બધા લોકો છે એકઠા થઈ ગયા છે, ધજા પણ આવી ગઈ છે અને ખાસ ઢોલ અને શરણાઈ એ પણ હારે છે અને સાથે અહીંયાથી બધા હારે મળી અને તમે જોઈ શકો છો બધા દાંડિયા રાસ પણ રમે છે, બધા હારે મળી અને જવાના છે. ખરેખર વીડિયો બહુ મજા આવવાની છે. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને આખે આખો જે માહોલ છે બધી જ વસ્તુ આપણે વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ જોવાનું જોઈ શકો છો.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણે મંદિરની અંદર પ્રવેશી ચૂક્યા છે અને મંદિરની અંદર પહોંચી અને બધા જ લોકો છે એ ધજાની વિધિ કરવા માટે બેસી ગયા. તમે જોઈ શકો છો ગોરબાપા પણ બોલાવ્યા છે અને અહીંના ટ્રસ્ટીઓ સરસ મજાનો બધાને સપોર્ટ કર્યો છે અને બધાને વ્યવસ્થિત રીતે મંદિરમાં અંદર બેસાડી અને ધજાની જે કંઈ ગતિવિધિ પૂજન કરવાનું હતું એ આવી રીતના પૂજન સમાપ્ત કરી અને સરસ મજાની આરતી પણ ધજાની કરી છે. તમે જોઈ શકો છો.